સર, જે સમાચાર આવી રહ્યા છે એમાં anirudhsinh જાડેજાને એક સાથે બે ઝટકા મળ્યા છે. એક તો સૌથી મોટી વાત એ છે કે પોપટ સોરઠિયા કેસમાં High Court એ હાજર હોવાનો આદેશ આપી દીધો છે, ચાર અઠવાડિયામાં હાજર થવાનું, અને બીજી તરફ આગોતરા જામીન જે અમિત ખૂંટ કેસમાં કરી એમાં પણ આગોતરા જામીન નામંજૂર થયા છે. શું આપની પ્રતિક્રિયા?
બે ઝટકા ચોક્કસ છે, પણ આવા ઝટકા anirudhsinh મહિપતસિંહ જાડેજા માટે સામાન્ય છે. મને ને તમને ઝટકા લાગે ને આપણે તો હાર્ટ ફેલ થઈ જાય. anirudhsinh મહિપતસિંહ જાડેજા જેવા સાતીર દિમાગી લોકો હોય, સક્ષમ હોય, એને આ બધું રોજનું થયું, એને કાંઈ થાય નહીં. આખી ઘટના કોઈને ખબર ન હોય તો કહી દઉં કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને ઇઠ્યાસીમાં ગોંડલની સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં ભલભલા અધિકારીઓ, રાજનેતાઓ, શ્રેષ્ઠીઓ બધાની હાજરીમાં તિરંગા ઝંડાની નીચે પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાને ઠાર મારવાનો આક્ષેપ છે અને ઈ ઘટના છે, બરોબર?
હમ
હવે જો એવી ઘટના હોવા છતાં એની બધાની રૂબરૂમાં, આમાં તો તે દિવસે વળી લાઈવ ટેલિકાસ્ટ નતું એટલો જ ફેર છે, પણ દુનિયાભરની પુરાવાની હાજરીમાં બધું થયું હતું. તેમ છતાં ઇઠ્યાસીની ઘટનામાં ટાડા હેઠળ આજીવન કેદ થતા થતા કયા વર્ષ આવી ગયા ખબર છે?
હમ
ઓગણીસો ને સત્તાણું.
હમ
અગિયાર વર્ષે તો એને આજીવન કેદની સજા કરવામાં આવી. અગિયાર વર્ષ તો એમને નીકળી ગયા. જગ જાહેર કરેલી ઘટનામાં પણ કહું છું,
હમ હમ
છુપે છુપે કોઈક મારી ગયું હોય ને રહસ્ય હોય ને આ અમિત ખૂંટ જેવો કેસ હોય તો તો ઠીક છે કે ભાઈ એની સુસાઇડ નોટમાં એને anirudhsinh જાડેજાને એના છોકરાનું નામ લખ્યું રાજદીપસિંહનું, પણ પુરાવો કોઈ દેખીતો પુરાવો નથી, બરાબર?
હમ હમ હમ
એવો કેસ હોય તો ઠીક છે. આ તો જગ જાહેર બધા ભાડે એમ ઠામ મારી નાખ્યા અને બધા પાછા ફરી ગયા.
હમ
બોલો, જેટલા અધિકારી હતા, રાજનેતા હતા, એ આપણે કાઠિયાવાડીમાં કે ને હબો હબ વીંજાણી મારી આંખ મીચાણી, બધાએ શું કીધું, હવે અમારું ધ્યાન તો તિરંગા ઉપર હતું, કોકે અમારું ધ્યાન ખુરશીમાં હતું, કોકે અમે પ્રણાભાઈને સ્વાગત કરવામાં હતા, અમને કઈ ખબર નથી.
હમ
ધડાકાનો અવાજ આવ્યો, અવાજ આવ્યો એટલે મેં જોયું કે હું થયું હું થયું, તો જોયું તો પોપટભાઈ ઢળી ગયા હતા, કોણે મારે રામ જાણે. એટલે બોલો, આવા બધા પાપી લોકો ફરી ગયા. એમાં પોપટ લાખા સોરઠિયા કેસ જે છે એમને પછી ચકડોળે કાનૂને ચડ્યો. સત્તાણુંમાં દસમી જુલાઈ ઓગણીસો ને ઠેક સત્તાણુંમાં એને ટાડા હેઠળ આજીવન કેદ થઈ.
હમ
કેદ થઈ એટલે પણ આપણે છાપામાં ઘણી વખત મીડિયામાં છાપામાં લખીએ છીએ ને, લોકો હું સમજે છે ને હોય છે હું.
જી.
થોડાક સમય પહેલા તમે સાંભળ્યું હશે કે પૂર્વ વડાપ્રધાન એચ ડી દેવગૌડાના પૌત્રને જાતીય દુરાચારમાં આજીવન કેદ થયો.
જી.
બધા છાપામાં આવી ગયું, બધા મીડિયામાં આવી ગયું. તમે ખરેખર સાવ સામાન્ય માણસો હોય ને, રોજનું લાવીને રોજનું ખાતા હોય અથવા તો રાજનીતિ જાણતા ન હોય, જાણવા માંગતા ન હોય, એવા સામાન્ય જનતા જેને કહેવાય એને પૂછો કે દેવગૌડાના પૌત્ર અત્યારે ક્યાં હશે એમ તમે માનો છો? કે જેલમાં આજીવન થઈને, બરાબર?
હમ.
પણ હરામ બરોબર જેલમાં હોય તો એટલે ઈ બીજા વકીલ રાખે, એની પાછી લડત ચાલુ રહે, અને ઈ તો air condition five star hotel શરમાવે એવા મકાનમાં કાજુ બદામના રોટલા ખાઈને ટેસડા કરતા હોય. એમ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાના આ કેસમાં પણ એવું જ છે. એને પૂર્વ એડીજીપી ટી એસ બિસ્ટ
હમ.
એણે જયારે માફી આપી કે ચોવીસ કલાકમાં જો માફી માગી ને ચોવીસ કલાકમાં માફી આપી દીધી જેલ મુક્તિની, તમે બહુ સારા માણસ, બરોબર?
હમ.
માફી આપી દીધી ભાઈએ, આ ભાઈ મહિપતસિંહજીને. એટલે આપણે High Court એ એને રદ કરી. તો આપણે બધા અત્યારે ડિબેટ કરીએ છીએ તમામ ચેનલથી માંડીને બધામાં, તો બધા શું માને છે કે હવે ચાર અઠવાડિયા થયા નથી અને anirudhsinh જેલમાં ગયા નથી, બરોબર?
બરોબર.
પણ હરામ બરોબર એવું થાય તો એ પાછા આ જે High Court ની ઓર્ડર છે એને પાછા સુપ્રીમમાં પડકાર છે.
હમ.
એટલે આપણી ત્યાં આ તો ગોકા ગાણી છે. જે ઓલા ઓલો આતંકવાદી પાકિસ્તાનથી આવ્યો, હરામ ખાયાએ આપણી બેનો દીકરીઓ સહિત દોઢસો પોણા બસો માણાને મારી નાખ્યો કસાબ, એને ફાંસીએ ચડાવવામાં આપણે ફીણ આવી ગયા. બોલો, હવે એ ન્યાયતંત્રને આપણે ટીકા ન કરીએ, એ ન્યાયતંત્રનો આદર્શ માનવામાં આવે છે કે ગુનો સાબિત ન થાય ત્યાં સુધી અપરાધીની સામે કોઈ એક્શન ન લેવા.
હમ.
પણ ભલામણા આખી દુનિયા ભાળે એમ ધાય ધાય ગોળીબાર કર્યા, આપણા બ્લેક કેટ કમાન્ડો ઉતર્યા, કેટલાયને માર્યા, લાઈવ ટેલિકાસ્ટ થયું સંસદ ભવનથી માંડીને બધે સુધી, તો એ હરામ ખાયાને ફાંસી દેવામાં પણ વર્ષો વીતી ગયા.
હમ.
એટલે આપણા કાયદા કાનૂન એવું છે કે બધા એનો ગેરલાભ ઉઠાવે છે. જે કાયદાના જાણકારો છે એ ન્યાયતંત્રનો ગેરલાભ ઉઠાવે છે. એટલે આ જે બંને બાબતના અત્યારે ઓર્ડર થયા, અમિત ખૂંટમાં ફરાર જે છે અત્યારે તેઓ શ્રી, એટલે એમાં જામીન નામંજૂર થયા અને પોપટલાખા સોરઠિયા કેસમાં પણ નામંજૂર થયા, એટલે એ કાંઈ કાલને કાલ કે પ્રમદી કે અઠવાડિયા ચાર અઠવાડિયામાં એ જેલમાં થાય એવું નથી.
હમ.
એ બીજા વકીલ બકીલ રાખીને વળી પાછી નવી ગલી નવો દાવ, બીજું હું ન્યા. એટલે કોઈ હરીફ જૂથ અથવા તો એમ માનનારા લોકો ઓહો હો મોટું માથું આવ્યું ને બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા, અથવા તો ભયંકર ભૂકંપ જેવો ઓર્ડર આવી ગયો કે કોઈએ હાથીમાં આમ કે હાથીને હાથી લીધો, એવું કાંઈ છે નહીં. એક અપડેટ આવ્યું બસ, બીજું કાંઈ નહીં. અપડેટ જેમ આપણે મોબાઈલ વાપરીએ ને વોટ્સએપમાં ને એમાં નવા નવા એપ્સમાં ને અપડેટ નથી આવતા કે હવે તમે આમ કરી લેજો, આ એવો અપડેટ છે, બીજું કાંઈ છે નહીં.
હમ
ઓકે,
જી સાહેબ, એક સવાલ એક સવાલ એવો પણ લોકો ઉઠાવે છે કે તમે કેરળથી હાર્દિકસિંહને ઝડપી આવ્યા, તમે બાકી બધા જે આરોપી છે એને બીજા રાજ્યોમાં જઈને બે દિવસમાં પાંચ દિવસમાં ઝડપી લાવો છો.
હરિઓમ.
એ જ સવાલ જ્યારે મોટું માથું આવે ત્યારે ઉઠે, જેમ કે દેવાયત ખવડ એના ફાર્મ હાઉસમાં જતા તોય છતાં તમારે ચાર દી પાંચ દી થયા, anirudhsinh પણ ને પકડી નથી શકતા અથવા તો નથી એને ઝડપી શકતા. તો આવા સવાલ ઉઠે છે એનો મતલબ તો સાહેબ સીધો થયો ને કે સામાન્ય વ્યક્તિ માટે નીતિ નિયમ બધા અપ ટુ ડેટ છે, પણ જ્યારે કોઈ મોટું માથું આવે, જેનું ગજુ મોટું છે, જેના સંપર્ક હાથ લાંબા છે, સંપર્ક લાંબા છે, એની માટે નિયમ ફરી જાય છે.
જનતા આ બધું માને છે, પણ જ્યારે હું કે તમે ડિબેટ કરીએ ને ત્યારે કહેવાતા જે કાયદાના કહેવાતા રક્ષકો શું કે છે, તમે આવું બોલી અને અમારું મોરલ ડાઉન કરો છો. બોલો,
<laughs>
આ બધું પાછું એક દુઃખ થોડું છે. એટલે તમારું મોરલ જ ક્યાં સુધી ડાઉન થાય? પણ બોલી જ નાખવું એને શું છે? એટલે તમને કહું છું, આ પ્રશ્ન તો ગૃહ મંત્રાલય, એટીએસ, આપણા જેટલા પણ ક્રાઇમ બ્રાન્ચ થી માંડીને જેટલા પોતાની જાતને દબંગ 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 કે છે એવા લોકોને પૂછવા જોઈએ. નિર્લિપ્ત રોય જેવા બધા લોકોને પૂછવા જોઈએ કે ભાઈ તમને આ બીજા બધા માણસો મળી જાય છે, આ તુરમખા જેને કહેવાય છે એ કેમ નથી મળતા, એને જવાબ આપો. એ નહીં આપે.
હમ
એ કે છે તપાસ ચાલુ છે. તપાસ શું ચાલુ છે ખબર છે? અંદરો અંદરની ક્યાં કેટલામાં કઈ રીતે હું સેટિંગ કરવું ઈ. એટલે જનતા આવું માની બેસે છે, એની પાછળના લોજિક છે. પણ હવે એને કાનૂની પહેલું તો ન કહી શકાય, લાંચની કઈ રસીદ થોડી હોય, લાંચની રસીદ ન હોય, માની લેવાનું હોય, લીધી છે તો જ થાય ને એમ.
હમ હમ
હવે ફાયરિંગ કઈ હાર્દિક પોતે તો ફાયરિંગ કર્યું નથી, હા એને તો ફાયરિંગ કરાવ્યું છે ને કોઈ માણસ થ્રુ. સાંભળો, એને પોતે ક્યાં કર્યું?
હમ
એને કરાવ્યું છે તો કાલે તમે શું થયું, એને વરઘોડા કાઢવાની જેમ એનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. એટલે પણ એને ક્યાં કર્યું ફાયરિંગ? તો કોક છગન મગન પાસે કરાવડાવ્યું તો એ તો હજી કઈ અલગ છે.
હમ હમ
આ ભાઈને હું કામ સીન નાખવો છે પોલીસે, જુઓ અમે મીર માર્યો બસ.
હમ
એટલે પોલીસ બોલીસ બિચારી છે, પોલીસનો વાંક નથી સાહેબ. હું કામ ઉપરી આકા કીએ એમ કરવું પડે. એટલે પોલીસ તો બિચારી પટ્ટાવાળા જેવી છે. એ સામાન્ય પ્રજા માટે અપરાધી હોય ને આપણે તમારા મારા જેવા, તો એની ઉપર દંડા પસાડે. બાકી ખાન ખાના લોકો હોય ત્યાં તો પૂંછડી પટ પટાવે.
હમ હમ
અને એમાં એની મજબૂરી છે. એ પોલીસ કાયર છે કે પોલીસ હપ્તા ખાવ છે કે પોલીસ જ બધું કાળું ધોળું કરે છે એવું નથી. અમુક હાઈ પ્રોફાઇલ કેસ હોય ને એમાં પોલીસે બહુ બુદ્ધિપૂર્વક વર્તવું પડે.
હમ
એટલે ધારે તો પાકિસ્તાનમાં આપણા મોસ્ટ વોન્ટેડ આતંકવાદીઓને કોક દર અઠવાડિયે દસ દિવસે કોક માર નાખે છે ને, આપણે છાપામાં આવે છે ને,
જી જી.
મોસ્ટ વોન્ટેડ હોય એ ભારતના જ,
હમ
એ બધા પાકિસ્તાનમાં જ એને માર નાખે, ન્યા જઈને, અને પાછા કોક માર નાખે, હજી સુધી કોઈ પકડાણું નથી. બોલો,
હમ
હવે કરવું હોય તો બધું થાય, હો વાતની એક વાત.
હમ સાહેબ, છેલ્લો સવાલ. લોકો આ સમાચાર જોઈને એવું માને છે કે હવે ચાર અઠવાડિયાની અંદર અનિરુદ્ધસિંહ સળિયા પાછળ હશે.
<laughs> અરે ભલા માણસ,
લોકો એવું માને છે કે જામીન અરજી રદ થઈ એટલે અનિરુદ્ધસિંહની,
અરે ભલા રામ રામ બોલો.
તમારું શું માનવું છે?
અરે ના, અરે ઈશ્વરના નામ લ્યો વાલા, એવું હોય કઈ મોટા માણસને કઈ થતા છે? ઈ તો ના ભાઈ ના, હાવ સાચી વાત. મેં તમને કીધું એમ તો તો અત્યારે અમિત ખૂંટ કેસમાં ભાઈ ઉપર ફરિયાદ તો છે કે નહીં?
જી.
ક્યાં આવ્યા કોઈ દી મળ્યા anirudhsinh jadeja? પાછા ટીવીમાં ઇન્ટરવ્યુ આપે, વિડીયો બહાર પાડે, એ બધું કરે પાછા. હો હા, તો એનું લોકેશન ન મળે.
હમ હમ હમ
બોલો, ના છોડો યાર, બધી મજાક મસ્કરી છે. મોટા માણસનું કાંઈ થતું નથી, કરવું હોય તો થાય.
હમ સાચી વાત.
એટલે કાંઈ થવાનું ચાર અઠવાડિયામાં અનિરુદ્ધસિંહ જાડેજાને દોરડે બાંધ્યા હોય ને એને જેલમાં નાખે ને એ માફી માગે ને, અરે એ તો સપનામાં વિચારતા નહીં. આ માણસ હમણાં તમારી જાણ કરતા ડાલા મથ્થા, આપણી ભાષામાં કહું છું, ડાલા મથ્થા વકીલો રાખશે, સુપ્રીમ કોર્ટમાં પડકારશે અને ટેસડા કરશે.
હમ.
પછી જયારે બધું હમનમું થાય તેથી પધારશે, વાત તે ગાત તે, બીજું હું ન્યા. હો, બાકી કાંઈ થવાનું નથી. હરિઓમ.
ખૂબ ખૂબ ધન્યવાદ જગદીશભાઈ, અમારી સાથે વાત.
Welcome welcome welcome.